શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ ગરુડ પુરાણ અધ્યાય દસમો, જે આપણા જીવનને કલ્યાણ કરશે. ભગવાન હરિનારાયણ આપણી ઉપર દયા રાખશે, ભાવ રાખશે, આપણે તેની સેવા પૂજા કરીએ. આ કથા ગરુડ પુરાણ જે શ્રાદ્ધ અત્યારે ચાલુ છે તે આપણે સાંભળીએ તો બહુ પુણ્યનું ફળ મળે છે અને ભગવાન આપણી ઉપર દયાવાન થાય છે. તો સાંભળીએ આપણે ગરુડ પુરાણનો આ અધ્યાય દસમો. દસમો અધ્યાય અસિત્વ સંસદ થતા તેમના કર્મનું વર્ણન. મિત્રો, જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અશિષ્ટ સંચલત થતા તેના કાર્યનું વર્ણન, જીવનના મૃત્યુ પછી થતી ક્રિયાનું વર્ણન. ગરુડ ભગવાન શ્રી હરિનારાયણને પૂછે છે કે હે પ્રભુ, પુણ્યવાનના દેહને કેવી રીતે દહન કરવો તેનું વિધાન કહો, તથા જો તેની પત્ની સાધ્વી હોય તો તેની પણ મહત્તા જણાવો. ત્યારે ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, હવે મરનાર પાછળ વોધ્ય દેહને દૈહિક જે કર્મ કરવામાં આવે છે તે તમે સાંભળો, જેથી પુત્ર પૌત્ર આદિ પિતૃ કરુણામાંથી મુક્ત બને. પહેલાં જો તે વ્યક્તિ જે મનુષ્યનું મૃત્યુ થયું છે તે મરનાર સંતાનોએ તથા મરનારના બંધુઓએ સહિત મુંડન કરાવવું જોઈએ. નખ અને બંગલાના વાળ પણ ઉતારવા જોઈએ. પછી સ્નાન કરીને પ્રેતને સ્નાન કરાવવું જોઈએ. તેને ચંદન અને ગંગાજીની કુતિકા લગાવવી જોઈએ. પુષ્પમાળા પહેરાવવી જોઈએ. નવા વસ્ત્રનું આચ્છાદન આચ્છાદન કરવું જોઈએ. પછી અપવ્યવસ્થા અપવ્યવસ્થા કરીને ગત્રો તથા નામો બોલીને સંકલ્પ કરવો જોઈએ. તેના નામ બળે પિંડદાન આપવું જોઈએ. આથી ધરતીના અધિષ્ઠાતા દેવ સંતુષ્ટ સંતુષ્ટ પામે છે. પછી ઘરના બારણા આગળ પિંડ આપવું જોઈએ, જેથી ભૂત પ્રેત આદિ સંતુષ્ટ થઈ કંઈક હેરાન પરેશાન ન કરે. પછી ધરતીપુત્ર વધુને વધુએ મરનારને દક્ષિણા કરીને પૂજન કરવું જોઈએ. પછી જેણે પછી જેણે ઉદેર શેરીના મોટા ઉછેરીને મોટા કર્યા છે, ખોળામાં રમાડીને મોટા કર્યા છે તે સંતાનોએ પુત્રોએ શબને ખંભે ઊંચકી લેવું જોઈએ. આમ કરવાથી પુત્ર પિતૃ ઋણમાંથી મુક્ત પામે છે. સ્મશાન લઈ જતી વખતે દેહને સ્નાન કરાવીને ભૂત નામનો પ્રેતનું પિંડદાન કરવું જોઈએ. આ પિંડદાન કરવામાં જો ન આવે તો રાક્ષસ આદિ શબનું માંસ ખાતા શબને દહન કરવા યોગ્ય રહેવા દેતા નથી. પછી શબનું માથું ઉત્તર દિશામાં રાખવું જોઈએ. તેને જ્યાં અગ્નિદાહ કરવાનો હોય છે તે સ્થાન હળવીથી સાફ કરી ગાયના સાણથી લીપવું જોઈએ તથા તે સ્થળેથી થોડીક માટી અંગૂઠા અને ટચલી આંગળી ભેગી કરીને ઉપાડીને ત્યાં વિધિસર અગ્નિની સ્થાપના કરવી જોઈએ. પછી પુષ્પ, અક્ષત, ગવ્ય આદિ નામની પૂજન કરવું જોઈએ. તેની પ્રાર્થના કરવામાં કહેવું જોઈએ કે તમે ભૂતોને ધારણ કરવાવાળા છો અને જગતના ઉત્તમ ઉત્પત્તિ સ્થાન છો, ભૂતો પાડવાવાળા છો, આથી તમે આ જીવને સ્વર્ગલોક લઈ જાઓ. પછી જ્યાં અગ્નિ હોય ત્યાં ચંદન, તુલસી, ખાખરો, પીપળાના લાકડાની ચિતા બનાવીને તેના પર શબને સુવડાવીને એક ચિતા પર અને બીજો તેના હાથમાં પ્રેત નામનો પિંડ બનાવીને એમ બે પિંડ મૂકવા જોઈએ. ત્રણ વાર પિંડદાન કરે એટલે કે સપિંડ સુધી મરનાર પ્રેત નામના પ્રાપ્ત કરે છે. આમ પાંચ પિંડ આપતા શબને આહુતિ યોગ્યતા આવે છે. જો પંચમા માનવી મરી જાય તો તે માટે પ્રાયશ્ચિત કરવું જોઈએ, નહીં તો પ્રેતની સદ્ગતિ થતી નથી. જો પ્રાયશ્ચિત કર્યા વિના દહન ક્રિયા કરવામાં આવે તો ઘરમાં ગોત્રીમાં વિઘ્ન આવ્યા વિઘ્ન આવ્યા કરે છે. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, જો માનવી પંચમા મરણ પામે તો તેની પામે પાસે દર્ભ દર્ભના ચાર પૂતળા કરીને તેને મંત્રથી મંત્રિત કરવા જોઈએ. પછી જય જયંત મંત્રની ચતુષ્પટી ચતુષ્ટુપ વૃક્ષ મંત્ર વડે હોમ કરવું જોઈએ અને પછી તે પોતળા સાથે પ્રેતનું દહન કરવું જોઈએ. સપિંડને દિવસે સપિંડના દિવસે પુત્ર શાંતિરૂપ વિધિ પણ કરવી જોઈએ. સંતોષીના ચાંદી અને તિલપાત્ર, હિરણ, રૌપ્ય, રત્ન અને ઘીથી ભરેલા કાચના વાસણનું દાન કરવું જોઈએ. જો મરનાર પુષ્પ હોય પુરુષ હોય તો તેની સ્ત્રીએ સ્નાન કરીને વસ્ત્ર આભૂષણો પહેરીને બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. ગુરુદેવને નમસ્કાર કરી ઘરમાંથી બહાર નીકળીને દેવ મંદિરમાં જઈને વિષ્ણુ ભગવાનને નમન કરવા જોઈએ. મરનારની સ્ત્રીએ ઘરે આવીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને હરિસ્મરણ કરવા કરતા કરતા જીવન વ્યતીત કરવું જોઈએ. આમ કરવાથી તે સ્ત્રીને ફરીથી જન્મ લેવો પડતો નથી. તે સ્ત્રીને મુક્તિ જરૂર મળે છે. સ્ત્રીએ જો પોતાના પતિની સાથે મૃત્યુ પામે તો તે સ્વર્ગ જેવું સુખ પ્રાપ્ત થાય છે. મોસાળિયા પરિવાર અને સાસરિયાનો પણ ઉદ્ધાર થઈ જાય છે. જે સૂર્ય ચંદ્ર રહે ત્યાં સુધી તે પોતાના પતિ સાથે કીડા કરે છે, ક્રિયા કરે છે. પછી વિમળ કુળમાં જન્મ લઈને તે પત્નીને ફરી પ્રાપ્ત કરે છે. તે સંબંધને પત્નીને ફરી પ્રાપ્ત કરે છે. શબને ચિતા ઉપર ચડાવ્યા પછી અડધા અડધા બળ્યા પછી અથવા પૂરા બળ્યા પછી તે શબના મસ્તકને ફોડવું જોઈએ. ગૃહસ્થના મસ્તક કાચથી અને યતિઓના શ્રીફળથી ફોડવાનું હોય છે. પછી બ્રહ્મલોકની પ્રાપ્તિ માટે બ્રહ્મરંધ્રમાં કાણું પાડીને આજ્યાહુતિ આપી કહેવું જોઈએ કે હે અગ્નિદેવ, તમે ભગવાન વિષ્ણુથી ઉત્પન્ન જથ્થો શબ બળ્યા પછી તલ મિશ્રણવાળી આજ્યાહુતિ આપીને સુખ દર્શાવવો જોઈએ. શબ બળી ગયા બાદ સ્ત્રી પુત્ર આદિએ સ્નાન કરીને મરનારના નામ, અંગે ગોત્ર બોલીને તિલાંજલિ આપવી જોઈએ. કડવા લીમડાના પાન ચાસવીને મરનારના ગુણગાન ગાવા જોઈએ. પછી સ્ત્રીઓએ આગળ કરીને ઘેર પહોંચવું જોઈએ. ઘેર આવ્યા પછી સ્નાન કરવું, ગાયને ઘાસ ખવડાવવું. પછી બીજાને ત્યાં જેમ કે આડોશી પાડોશીને ત્યાં, સગા વહાલા ત્યાં જે અન્ન રાંધેલું હોય તે પાત્રાળમાં પાતાળમાં જમવું પાત્રાળમાં જમવું જોઈએ. જે જગ્યાએ માનવ મૃત્યુ હોય તે જગ્યાએ સાણ વડે લીપવું. પછી દેશના દક્ષિણા મુખે બાર દિવસ સુધી દીવો કરવો જોઈએ. સૂર્યાસ્ત પછી સ્મશાનમાં અથવા સંકલામાં માટીના પાત્રોમાં દૂધ અને પાણી ભરીને ત્રણ દિવસ સુધી મૂકવું જોઈએ. આ પાત્રો સાઠી તથા દોરડીથી બનાવેલ તરવૈયા ઉપર મૂકવા અને કહેવું કે હે મરનાર, તમે સ્મશાનમાં અગ્નિથી દગ્ધ થયા છો દગ્ધ થયા છો.
બાંધવોએ તમારો ત્યાગ કર્યો છે. આથી આ પાત્ર પાત્રમાંનું દૂધ જળ ગ્રહણ કરો. ત્યાર પછી મરનાર ટાઢી વાળ માટે ચોથે દિવસે સારું ન હોય તો બીજે કે ત્રીજે દિવસે વાળની વાળથી ટાઢી વાળવા માટે સ્મશાને જવું. ત્યાં સ્નાન કરીને ઊન અને સૂતરની બનાવેલી પવિત્રી ધારણ કરીને ત્યાં રહેતા ચંડાળોને દાન આપવી. અડદનું બલિદાન આપતા યમાનપેતીનો ઉચ્ચાર કરવો. પછી ત્રણ ડાબી દક્ષિણા કરવી. ચિતા ઉપર દૂધ અને જળ ચડાવીને તેમાં રહેલા અસ્થિઓને બહાર કાઢીને ખાખરાના પાન ઉપર મૂકીને દૂધ જળથી ધોઈને માટીના પાત્રમાં મૂકવા જોઈએ. તે પછી શ્રાદ્ધ કરીને ત્રિકોણ ચોકો કરી ગાયના સાણથી લીપીને દક્ષિણામાં મુખે બેસીને દક્ષિણ મુખે બેસીને બાકી ત્રણેય દિશાઓને ત્રણ પિંડ આપવા જોઈએ. પછી તે માટીના ઘડાને જળમાં નાખવો અને રાંધેલા ભાતમાં દહીં, ઘી, જળ પિંડ કરીને તેને વિધિપૂર્વક પ્રેતને આપવા. ત્યાર પછી ઉત્તરમાં પંદર ડગલાં આગળ જઈને ત્યાં ત્યાં ખાડો ખોદીને અસ્થિવાળું પાત્ર તેમાં મૂકીને દાહ કર્યા પછી પિંડના નિવારણ અર્થે પિંડદાન આપવું જોઈએ. પછી તે અસ્થિ પાત્રને ઊંડા પાણીવાળા ધરા પાસે લઈને જઈને દૂધ જળથી પલાળીને કેસર ચંદન ચડાવીને સુપુટ દ્વારા હળદર તથા મસ્તકને અડઘાળીને પછી તે અસ્થિ દક્ષિણામાં કરીને તેને નમન કરીને જળમાં પધરાવીને જવા જોઈએ. જો આ અસ્થિ દિવસમાં ગંગાજીમાં કે પધરાવવામાં ન આવે તો તે જીવ બ્રહ્મલોકમાંથી પાછો આવતો નથી. જેટલો સમય તે અસ્થિ ગંગાજીમાં રહે છે ત્યાં સુધી તે જીવ સ્વર્ગમાં રહે છે. ગંગાજીનો વાયુ જો મરનારને સ્પર્શે તો તે પાપમુક્ત થઈ જાય છે. આથી કરીને પુત્રને પિતૃઓને અસ્થિને ગંગાજીમાં પધરાવવા જોઈએ. પછી પ્રેતોની નિવૃત્તિ માટે દસ ગાયત્રાક્ષય કર્મ કરવું જોઈએ. જો પ્રાણી પરદેશમાં મરી જાય અને તેના સ્મશાન ચાર મળે ત્યારે દર્ભનું પૂતળું કરીને દહન કરવું જોઈએ અને તેની રાખોડી ગંગાજીમાં નાખવી જોઈએ. પછી દસ ગાયત્રી સિવાયના બીજા કર્મ પણ કરવા જોઈએ, એટલે કે તેને અસ્થિ ગંગાજળમાં પધરાવવા જોઈએ. જળ ભરેલું કુંભના દાન કરવા જોઈએ. દૂધ આપવું અને બાળકોને પણ જમાડવા જોઈએ. જે બાળકમાં બાળક મરેલ અવતરે છે તેની કાંઈ જ ક્રિયા કરવાની હોતી નથી. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, જો જીવ ગર્ભમાં જ મૃત્યુ પામે છે તેની કોઈ ક્રિયા કરવાની હોતી નથી. પાંચ વર્ષની અંદરનું બાળક મરણ પામે તો ફક્ત બાળકનો જમ બાળકને જમાડવા જોઈએ. બાળકને જનોઈ ધારણ કરેલી હોય તો અથવા કુંવારી હોય તો તેને મરનાર બાળક પાછળ ખીર અને ગોળના કરી દસ પિંડ આપવા જોઈએ. અગિયારમા અગિયારમા કે બારમા દિવસે મૃતકોસ્વર્ગ સિવાય બીજા કર્મ કરવા જોઈએ. પિતા જીવતા હોય તો તેને પાંચ વર્ષની અંદરના બાળકનું પિંડ શ્રાદ્ધ કરવું નહીં, પરંતુ બારમા દિવસે એકોષ્ઠ જરૂર કરવું જોઈએ. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, સ્ત્રી તેમજ શૂદ્રના વિવાહનો શૂદ્રના વિવાહને ઉપનયનના ઉપનયનના સ્થાને જાણવા જોઈએ, એટલે કે ઉપનયન સંસ્કાર થઈ ગયો છે એવું જાણવું જોઈએ કે માટે આ સ્ત્રીઓ અને શૂદ્રની ઉંમર પ્રમાણે દરેક વિધિ કરવી જોઈએ. કિશોર અવસ્થામાં જે મરણ પામેલ હોય તેની પાછળ શય્યાદાન, ઋષોત્તમ સ્વર્ગદાન, મહાદાન, ગૌદાન આદિ કરવા જોઈએ. યતિઓને અગ્નિદાહ કરવો નહીં તેમજ ઉદક ક્રિયા અને તેને પુત્ર આદિ તેના દસ ગાત્ર આદિ પણ કરવા જોઈએ, પણ તેમના પિતાઓને પિતૃભક્તિને કારણે તેની શ્રાદ્ધ કે ગયા શ્રાદ્ધ જરૂર કરવું જોઈએ. જો સામાન્ય સામાન્ય પરમહંસ, કૃટી અને બહુદહકના શબને મહાદી મહાદી પાસે હોય તો તેમાં વહેડાવી તે વહેડાવી દેવું જોઈએ. જો ગંગા આદિ ન નદીઓ ન હોય તો તેને દાંડી દાટી દેવું જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણનો સોરોધારે દા અસ્તિત્વ સંસર્ગ કર્મ નિરૂપણે નામ નામ દસનો નામ દસમો અધ્યાય પૂરો સમાપ્ત. અધ્યાય અધ્યાય દસમો પૂર્ણ થાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.